જય જવાન, જય કિસાન. આજે તારીખ સાત છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસો પચાસથી લઈને પંદરસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પંચોતેર મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને આડત્રીસો ને તેત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને અઢાર મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે નવસો એકથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને ઓગણત્રીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો દસથી લઈને બારસો ને ઓગણચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચાલીસ મણની, સોરી, ચારસો મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો બારથી લઈને પાંચસો ને સત્તર રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને સાહીઠ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને અઢારસો ને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે બાવીસ હજાર એકસો ને ત્રીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજાર સાહીઠથી લઈને તેરસો ને નવ રૂપિયા. આવક નોંધાઈ છે પાંસઠ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને બારસો ને ચોરાણું રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને પંચાસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને બોતેર મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને તેરસો ને સિત્યોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણીસો ને ચુમ્મોતેર મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને બારસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને તેતાલીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને તેરસો ને સિત્યોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણીસો ને ચુમ્મોતેર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને અગિયારસો ને ચોવીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચોત્રીસો ને છપ્પન મણની. અને અજમોનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને બારસો ને એક રૂપિયો. આવક નોંધાઈ છે એકસો ને બ્યાસી મણની. તો સાથે જ આવતીકાલે રવિવાર છે અને જેથી કરીને તલની આવક આવતીકાલે રવિવારે સાંજે છ વાગ્યાથી શેડ ભરાઈ જાય ત્યાં સુધી લેવામાં આવશે ને જેની ખેડૂતોને નોંધ લેવા માટે માર્કેટિંગ યાર્ડ દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે જ હળવદ સહિત આજુબાજુમાં દેશભરમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.